પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી આગામી તારીખ છવ્વીસ મેના રોજ દાહોદ જિલ્લામાં વિવિધ વિકાસ કાર્યોનું ભૂમિપૂજન તેમજ લોકાર્પણ કરશે. પ્રધાનમંત્રી શ્રી દાહોદના ખરોડ ખાતે સબજેલ પાસે આવેલા મેદાનમાં જનમેદનીને સંબોધન કરવાના છે ત્યારે નર્મદા જળ સંસાધન પાણી પુરવઠા કલ્પસર વિભાગના અગ્ર સચિવ શાહમીના હુસેન એ કાર્યક્રમની પૂર્વતૈયારીઓની સમીક્ષા કરી હતી. જિલ્લા સેવા સદન ખાતે નર્મદા જળ સંસાધન પાણી પુરવઠા સંકલ્પસર વિભાગના અગ્ર સચિવ શાહમીના હુસેનની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં પ્રધાનમંત્રીશ્રીના કાર્યક્રમ અંગેનો ચિતાર કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેએ આપ્યો હતો. કાર્યક્રમના સુચારુ આયોજન તેમજ કાર્યક્રમ દરમિયાન સામાન્ય નાગરિકોને કોઈપણ પ્રકારની અગવડ ન પડે તે માટે અગ્ર સચિવ શાહમીના હુસેને જરૂરી સૂચનો આપ્યા હતા. જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢા આ અંગેની માહિતી અગ્ર સચિવ શાહમીના હુસેનને આપી હતી. નાયબ પોલીસ અધિક્ષક શ્રી જગદીશ ભંડારિયાએ કાર્યક્રમમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે કરવામાં આવેલા બંદોબસ્તની માહિતી આપી હતી. બેઠકમાં રતલામ રેલવે મંડળના ડીઆરએમ શ્રી અશ્વિની કુમાર, પ્રાયોજના વહીવટદાર શ્રી દેવેન્દ્ર મીણા, નિવાસ અધિક કલેક્ટર શ્રી જે એમ રાવલ સહિતના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.